દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર પોલીસ સ્ટેશન ગેડીયા ગેંગના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરેન્દ્રનગર એસ.ઓ.જી.પોલીસ. ગુના રજિસ્ટર નંબર 112 110 302 30 150 2023, ઇન્ડિયન પિનલ કોડ કલમ 379, 114 મુજબ ગેડિયા ગેંગનો નાસતો ફરતો આરોપીને પકડી પાડી સુરેન્દ્રનગર એસઓજી જિલ્લા પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ સુરેન્દ્રનગર જિલ્લા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.જે. ભટ્ટ સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ એમ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ જોરુભા રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ ઝેહરભાઈ અમરસિંહભાઈ નાઓએ બાતમી હકીકત મેળવી કળમાદ, તાલુકો મૂળી ગામે રહેતો અને લખતર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 112 110 302 30 150 2023, ઇન્ડિયન પિનલ કોડ કલમ 379, 114 મુજબના ગુનામાં નાસતો ફરતો આરોપી સોહેલ ખાન ઉર્ફ કાનો અશરફ ખાન મલેક જત, ઉંમર વર્ષ 30, રહેવાસી મૂળ ગેડિયા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, હાલ રહે કળમાદ ગામની સીમમાંથી મૂળી પકડી પાડી સીઆરપીસી કલમ 41 AI મુજબ ધોરણસર અટક કરી મૂળી પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી કરવા માટે સોંપી આપેલ છે. વર્ધમાન 24 ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.